ડીસા તાલુકાના ઝેરડા ગામે ફરી તસ્કરોએ તરખાટ મચાવ્યો. વાઘેશ્વરી કાપડની દુકાનને તસ્કરોએ નિશાન બનાવતા ઝેરડાના વેપારીઓમાં ભારે આક્રોશ. પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠાવ્યા સવાલો. ડીસા તાલુકાના ઝેરડા ગામે તસ્કરો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ દિન પ્રતિદિન ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. થોડા દિવસો પહેલા બસ સ્ટેન્ડના પાછળના ભાગમાં આવેલ સોસાયટીઓમાં પરેશભાઈ બ્રાહ્મણના ઘરે ઘરના તાળા તોડી રોકડ રકમ અંદાજિત એક લાખ રૂપિયા ચોરી થઈ હતી. ત્યારબાદ ઝેરડા આગમાતા મંદિરની દાનપેટી તોડી રોકડ રકમ ચોરાઈ, તેમજ ગામમાં ચહેર માતાના મંદિરે દાનપેટી તૂટી દલભાઈ નાઈના ઘરે રોકડ રકમ ચોરાઈ અને બસ સ્ટેન્ડ પર આવેલી એક દુકાનના તાળા તૂટ્યા હતા અને બસ સ્ટેન્ડ પરના વિસ્તારમાં આવેલ વેપારીઓની દુકાનોના તાળા તોડી ચોરીનો પ્રયાસ કરનાર ચોરોના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હોવા છતાં પોલીસ દ્વારા હજી સુધી ચોરને પકડાઈ શકાયો નથી. ત્યારે હવે ફરીથી ઝેરડામાં તસ્કરો સક્રિય બન્યા છે અને આજે બ્રાહ્મણ સોસાયટીની બાજુમાં આવેલ વાઘેશ્વરી શોરૂમ કાપડની દુકાનમાં રોકડ રકમ અંદાજિત સાત હજાર અને કપડાં રાત્રિ દરમિયાન તસ્કરોએ શટર તોડી રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાને પગલે વાઘેશ્વરી દુકાનના માલિક સવારે આવ્યા ત્યારે ખબર પડતા ડીસા પોલીસને જાણ કરાતા તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
તો ઝેરડામાં અવારનવાર ચોરીનો સિલસિલો વધ્યો છે, બરોબર. અને એક જ મહિનામાં છ થી સાત ચોરીઓ થઈ છે. એનું કોઈ નિરાકરણ આવતું નથી અને લોકોને નિરાકરણ લાવવામાં જાણે રસ જ ન હોય એ રીતની વસ્તુ છે. ચોરી થાય છે, પોલીસ આવે છે, તપાસ કરીને જાય છે, કોઈ પકડાતું થતું છે.
તમે આ બાબતે કોઈને ફરિયાદ આપેલી છે?
હા, જે જેને જે ચોરી થઈ એમને ફરિયાદ નોંધાઈ છે, જાણવા જોગી નોંધાઈ છે, એફઆરઆઈ કરાઈ છે, બરાબર. અને ગામના એસોસિએશનમાં પણ વાત મૂકી છે, પણ આનું હજુ સુધી રિઝલ્ટ મળ્યું નથી.
તમારું નામ?
મારું નામ ઘનશ્યામભાઈ જસવંતભાઈ નાઈક, ઝેરડા.
મારું નામ દલપતભાઈ મશરૂભાઈ નાઈ, રહેવાસી ઝેરડા. અમે જૂના ગામમાં પંચાયત ઘરની પાછળ રહે છે અને અમારે ત્યાં રાત્રે સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ ચોર અમે હાજર ન હોવાથી અંદર ઘૂસેલા અને અમારા ઘરની અંદર પડેલી પેટીમાંથી દાગીના બે નંગ તોડી, નાની છોકરીની કડીઓ અને કપડાં સહિત ચાલીસથી પચાસ હજારની મુદ્દામાલ સાથે રંગે હાથે લઈને આ લોકો નીકળી ગયેલા. જ્યારે અમે કેમ્પમાંથી રાત્રે ભજનમાંથી પાછા પડ્યા ત્યારે જોયું તો લોકર બધો તૂટેલી હાલતમાં હતી. બીજે દિવસે પોલીસ કમ્પ્લેન કરી, પણ હજી સુધી કોઈ પત્તો લાગ્યો નથી.